નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Naswadi તાલુકાના વાડિયા ગામ પાસે કુપ્પા પાણી પુરવઠા યોજનાની પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા ફુવારા ઉડ્યા હતા, જ્યારે લાખો લીટર પાણી વેડફાયું હતું. કુપ્પા પાણી પુરવઠા યોજનાના લોકાર્પણ પહેલા જ પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું છે. કુપ્પા પાણી પુરવઠા યોજનાની પાઇપલાઇન નાખવાની કામગીરીમાં પાણી પુરવઠા બોર્ડે વેઠ ઉતારી છે તેવો વરવો નમૂનો સામે આવ્યો છે.